ગુજરાતના પાટનગર ગાંધીનગરના સેક્ટર છ ખાતે આવેલી સત્યાગ્રહ છાવણીમાં ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા ઓપરેશન અનામત આંદોલન છેલ્લા વીસ દિવસથી ચાલુ છે. આંદોલન નિવૃત્ત સૈનિકોની સરકારી નોકરીઓમાં અનામત, પગાર રક્ષણ અને લઘુત્તમ લાયકાતના ધોરણોના મુદ્દે ચાલી રહ્યું છે. માજી સૈનિકોની મુખ્ય માંગ છે કે કેન્દ્ર સરકાર દ્વારા નિવૃત્ત સૈનિકો માટે નિર્ધારિત દસ ટકા અનામતના નિયમોનું રાજ્ય સરકારે ચુસ્તપણે પાલન કરવું જોઈએ. લઘુત્તમ લાયકાતના ચાલીસ ટકા ગુણના ધોરણને નાબૂદ કરવું જોઈએ અને માજી સૈનિકોની જગ્યાઓ પર માત્ર માજી સૈનિકોની જ ભરતી કરવી જોઈએ. આ આંદોલનના ભાગરૂપે આગામી ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મંગળવારે ગુજરાતમાં એક વિશાળ મહારેલીનું આયોજન કરાયું. ગુજરાત માજી સૈનિક સંગઠનના અધ્યક્ષ જીતેન્દ્રસિંહ નિમાવતના નેતૃત્વમાં આયોજિત આ રેલીમાં રાજ્યભરમાંથી ત્રણ હજારથી ચાર હજાર જેટલા માજી સૈનિકો જોડાશે. માજી સૈનિકોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આ મુદ્દે અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી તેનું કોઈ નક્કર નિરાકરણ આવ્યું નથી. ગુજરાત માજી સૈનિક સંગઠનના અધ્યક્ષ જીતેન્દ્રસિંહ નિમાવતે જણાવ્યું કે અમે છેલ્લા વીસ દિવસથી સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરી રહ્યા છે, પરંતુ સરકારને એક પણ પ્રતિનિધિ અમારી સાથે વાતચીત કરવા આવ્યો નથી. અમે નમ્રતાપૂર્વક વિનંતી કરીએ છીએ કે સરકાર અમારી માંગણીઓનું નિરાકરણ લાવે, નહીં તો અમે ઓગણીસ ઓગસ્ટે મહારેલી દ્વારા અમારો અવાજ વધુ બુલંદ કરીશું. આંદોલનના ભાગરૂપે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ સત્યાગ્રહ છાવણી ખાતે માજી સૈનિકો ધ્વજવંદન કર્યું હતું. પાંચ સૈનિકો પ્રતિકાત્મક ઉપવાસ પર બેઠા હતા, ત્યારે માજી સૈનિકોની અન્ય માંગણીઓમાં ખેતીની જમીન, પ્લોટિંગની જમીન, હથિયાર લાયસન્સ અને પગાર રક્ષણનો સમાવેશ થાય છે.
એ અનામતનું અમલીકરણ થતું નથી એ બાબતે અમે અહીં ધરણા પર બેઠા છીએ. સરકાર તરફથી વાતચીત ચાલુ છે પણ એનું કોઈ સુખદ નિરાકરણ આવેલ નથી. આજથી અમારા પાંચ પાંચ જે માજી સૈનિકો છે અનશન ઉપર ઉતરે છે, પ્રત્યેક ઉપવાસ પર ઉતરે છે. સરકારને વિનંતી કરીએ છીએ કે અમે વારંવાર તમને વિનંતી સાથે અમે આગળનું પગલું ભરતા જઈએ છીએ, અમારું નિરાકરણ સુખદ નિરાકરણ લાવો, જલ્દીથી જલ્દી લાવો. આ સૈનિકોને આ રોડ પર બેસવું એ સારું નથી લાગતું અને આ ગુજરાત માટે એક કલંક છે. જો આગામી દિવસોમાં નિરાકરણ નહીં આવે તો અમે તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ એક મહારેલી કરવા જઈ રહ્યા છીએ. એનાથી પણ જો નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં અન્ય સંગઠનોનો આમ જનતાનો સાથ લઈ એક વિશાળ જનમેદની ભેગી કરી અને આ બાબતે અમે સરકાર પગ સામે જવાના છીએ.